Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે રોજ બનાવીને ખવાય એવો કોબી મરચાંનો સંભારો બનાવીશું. કોબી મરચાંનો સંભારો બનાવવા માટે મેં અહીંયા કોબી અને મરચાં લઈ લીધા છે. તો આપણે તેને સારી રીતે કટ કરી લેશું. તો આપણા કોબી મરચાં સારી રીતે કટ થઈને રેડી છે. એક પેનમાં તેલ ગરમ કરવા મૂકીશું. સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ રાઈ, જીરું અને હિંગ નાખી સારી રીતે વઘાર કરી લેશું. એવો હળદર પાવડર નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. કટ કરેલી કોબી નાખીશું, કટ કરેલા મરચાં નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. વાર સંભારાને સારી રીતે ચડવા દેશું. ધાણા જીરું પાવડર નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. કટ કરેલા લીલા ધાણા નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. તૈયાર છે રોજ બનાવીને ખવાય એવો કોબી મરચાંનો સંભારો. એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.